મુખ્ય હેતુ આ પ્રસંગ કરવાનો અને ઓફિશિયલી કરવાનો એ છે કે કોઈ પણ એવી કોઈ પણ ઘટના ટાળી શકાય કે જે પ્રાઇવેટ યુનિટ પ્રાઇવેટ કોઈ રીતે કોઈ ઇવેન્ટ કોઈ યોજે અને એમાં કોઈ અડશાસ્ત્રી ઘટના બને એ ના બને એના માટે યુનિવર્સિટી તરીકે અમે જવાબદારી લઈને જ આ પોતાનું આ પોતાની આપણી એક એક્ટિવિટી ઇવેન્ટ કરીએ છીએ એમાં બાળકો સેફ ફીલ કરે બાળકો આનંદ કરી શકે અને એમને ખબર પડે કે હાયર એજ્યુકેશન એ ફક્ત મા માટે નથી ઇટ ઇઝ નોટ અબાઉટ ઓનલી એજ્યુકેશન એજ્યુકેશન જોઈએ સ્પોર્ટ્સ જોઈએ અને એન્ટરટેનમેન્ટ જોઈએ તો દેટ દે કેન મેક ધેર થેન્ક યુ લગભગ આજે જે નવા જોડાના બાળકો છે એમાં લગભગ આજે ચાર હજાર બાળકો જોડાયા છે અને એમને વેલકમ કરવા માટે અન્ય સાડા ત્રણ હજાર થી ચાર હજાર બાળકોની